રાજકોટની ઘટના બાદ પણ મહેસાણા જિલ્લા પ્રશાસન હજી પણ નિંદ્રામાં છે. મોઢેરા ગામ પાસેની કેનાલમાં બાળકો મોતની છલાંગ લગાવી રહ્યા છે. બ્રિજ પરથી નર્મદા કેનાલમાં બાળકો મોતની છલાંગ લગાવે છે. સૌથી મોટો સવાલ કે જો દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ક્યારે જાગશે નર્મદા વિભાગ અને સ્થાનિક પ્રશાસન? જોઈ શકાય છે આ કેનાલની અંદર બાળકો નાઈ રહ્યા છે અને બ્રિજની ઉપરથી આ રીતે મોતની છલાંગ લગાવી રહ્યા છે. કોઈ ઘટના બને તો જવાબદાર કોણ, તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.
મહેસાણા વિસ્તારમાં પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલની અંદર કઈ રીતે નાના નાના બાળકો મોતની છલાંગ લગાવી રહ્યા છે. હું દ્રશ્યોમાં બતાવીશ કે સામે જે યુવાનો બેઠા છે, છોકરાઓ બેઠા છે, તે ક્યાંક ને ક્યાંક અહીંયા છલાંગ મારી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે છલાંગ લગાવી છે. આ જ રીતે નાના નાના ભૂલકાઓ નાવા આવે છે અને અહીંયા મોતની છલાંગ લગાવી રહ્યા છે. દ્રશ્યોમાં પણ આ જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યાની અંદર બપોરના સમયે જે બાળકો છે તે આવે છે ને અહીંયા કેનાલની અંદર નાવા પડે છે. આ તરફનું દ્રશ્ય બતાવીશ કે આ મુખ્ય કેનાલ છે, જે નર્મદા વિભાગની મુખ્ય કેનાલ છે. ઉત્તર ગુજરાત તરફ આવતી આ કેનાલ છે, જે કેનાલની અંદર માત્રાસણ ગામ પાસેના આ દ્રશ્યો છે. જે રીતે અહીંયા આ તમામ કેનાલની અંદર બપોરના સમયે પુલ ઉપર આ રીતે લોકો એકઠા થાય છે ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક તલાવ, આ જે કેનાલ છે તેની અંદર નાવા બને છે. જોકે સવાલ એ થાય છે કે જે રીતે એક પછી એક દુર્ઘટનાઓ બને છે ત્યારે કોઈ આવી દુર્ઘટના બનશે તો જિમ્મેદાર કોણ, તે પણ એક સવાલ છે. કારણ કે આ કેનાલ છે ને કેનાલની અંદર આ રીતે છલાંગ લગાવી અને નાવું કેટલું વ્યાજબી? જે રીતે આ મોટી સંખ્યાની અંદર બાળકો છે, જે બાળકો અહીંયા મોતની છલાંગ લગાવી રહ્યા છે. તંત્રએ પણ આ મુદ્દે કાળજી રાખવી જોઈએ, કારણ કે જે રીતે મોટી સંખ્યાની અંદર બપોરના સમયે કેનાલો ઉપર બાળકો પહોંચે છે ને મોતની છલાંગ લગાવી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. મહેસાણાના મોઢેરા વિસ્તારમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલના હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા કઈ રીતે બાળકો નાહી રહ્યા છે તેના પણ હું દ્રશ્યો બતાવીશ. પ્રથમ બતાવીશ કે અહીંયા આસપાસના ગામોના બાળકો નાહવા માટે આવે છે ને આ કેનાલની અંદર બપોરે છલાંગો લગાવતા જોવા મળ્યા છે. બીજી તરફ અહીંયા નર્મદા વિભાગનું જે અહીંયા પરિપત્ર છે તેના પણ હું દ્રશ્ય બતાવીશ કે સરદાર સરોવર નર્મદા વિભાગનો આ એક પ્રતિબંધિત વિસ્તાર છે. આ રાહદારીનો રસ્તો નથી. અહીંયા પાણીની ઊંડાઈ પંદરથી વીસ ફૂટ છે. કોઈપણ પ્રકારની ફોટોગ્રાફી, સેલ્ફી તથા નહેરમાં બીજા કોઈપણ કામ માટે ઉતરવું નહીં. જો કે અકસ્માત થશે તો તેની થશે તો નર્મદા વિભાગની કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. આ પ્રકારનું અહીંયા માત્ર બેનર લગાવી દીધું છે. સવાલ એ થાય છે કે અહીંયા ભયજનક પરિસ્થિતિ હોવા છતાં અહીંયા બાળકો નહીં રહ્યા છે. આ જવાબદારી કોની તે એક સવાલ છે, કારણ કે જે રીતે આ સમગ્ર ઘટનાઓ બને છે, રાજકોટની ઘટના બાદ પણ ક્યાંક ને ક્યાંક તંત્ર હજુ પણ લાપરવાહ છે, નિર્દોષોના જીવ જાય છે અને ક્યાંક આ જ રીતે લાપરવાહીના કારણે જે નિર્દોષ છે તે પોતાના જીવ ખોવે છે અને તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.